નમસ્કાર, જય ગૌ માતા, જય ગૌ વિજ્ઞાન, વંદે ગૌ માતરમ. ગીર ગાયના દૂધ, દહીં, ઘી, છાશ, આ ઉપરાંત ગોબરની પ્રોડક્ટ છે, આયુર્વેદની પ્રોડક્ટ છે, એ મોંઘી કેમ છે? એક સોશિયલ મીડિયામાં અમારા મિત્રને પ્રશ્ન થયો કે આટલી બધી વસ્તુ મોંઘી કેમ છે? તો હું એક નાનકડો જવાબ આપવા માગું છું, ધ્યાનથી સાંભળજો. તમારે કોઈ લાગતા વળગતા હોય તો એને મોકલજો, તો એને ખ્યાલ આવે કે આ મોંઘું છે તો એની સામે બીજું પણ કેટલુંક મોંઘું છે. તો આપણે વાત કરીએ તો 300 રૂપિયાનો પીઝો છે, પીઝા, એ લોકોને મોંઘો નથી લાગતો, બિલકુલ મોંઘો નથી લાગતો અને અનલિમિટેડ પીઝા પણ ખાવામાં આવે છે. ત્યાર પછી ફિલ્મ જોવા જાય છે, 350 રૂપિયાની ટિકિટ ચૂકવે છે, 200 રૂપિયાના પોપકોર્ન ખાય છે, 100-100 રૂપિયાના બબે સમોસા ખાય છે, કોલ્ડ ડ્રિંક્સ પીવે છે, એ મોંઘું નથી લાગતું. આ ગીર ગાયની પ્રોડક્ટ છે, ગોબર પ્રોડક્ટ છે, આયુર્વેદ છે, આ બધું મોંઘું છે. આ ઉપરાંત તમે જુઓ તો લાખો રૂપિયાની વિદેશ ટૂર કરે છે, પેકેજ ટૂર કરે છે, દુબઈની 1 લાખ રૂપિયા, સિંગાપોરના 1.5 લાખ રૂપિયા, આ ઉપરાંત અમેરિકા જાઓ તો 5થી 7 લાખનું પેકેજ હોય. આ મોંઘા પેકેજમાં જાય છે, એ મોંઘું નથી લાગતું. પણ આ ગીર ગાયવાળા, ગૌશાળાવાળા, ગાય આધારિત ખેતી કરવાવાળા એ લૂંટે છે, આયુર્વેદિકવાળા લૂંટે છે. આ ઉપરાંત લોકો છે એ બ્રાન્ડેડ કપડાં પહેરે, બ્રાન્ડેડ કપડાં છે, બ્રાન્ડેડ ઘડિયાળ છે, એ મોંઘી નથી, એ મોંઘું નથી લાગતું. આ ઉપરાંત જુઓ તો જ્યારે પ્રસંગો આવતા હોય, આપણે વિરોધ નથી કરતા, એક કમ્પેરિઝન છે કે જ્યારે લગ્ન પ્રસંગ આવતા હોય, કોઈ પ્રસંગ આવતા હોય, સામાન્ય પ્રસંગ આવતા હોય, તો એવા કેસમાં આ જે બ્યુટી પાર્લરમાં તૈયાર થવા જાય છે ત્યાં લાખો રૂપિયાનો ધુવાડો કરી નાખે છે, એ મોંઘું નથી લાગતું. મોંઘું કોણ છે? ગૌશાળાવાળા લૂંટે છે, ગૌશાળા ઉઘાડી લૂંટ કરે છે, આયુર્વેદવાળા લૂંટે છે, ગાય આધારિત ખેતી કરવાવાળા લૂંટે છે. આ ઉપરાંત તમે જુઓ તો જે માથાના વાળ વયા ગયા છે, એ વાળની જે હેર સર્જરી છે એમાં હજારો રૂપિયા, લાખો રૂપિયા ખર્ચે છે, એ મોંઘા નથી લાગતા. આ ઉપરાંત તમે જુઓ તો બજારમાં જે સોનાની માર્કેટ છે, 74-75 હજારના એક એક તોલા સોનું લે છે, એ નથી મોંઘું લાગતું. એ ઇન્વેસ્ટમેન્ટ એને સારું લાગે છે. સ્વાસ્થ્યનું ઇન્વેસ્ટમેન્ટ ખોટું છે. એ કોઈ દી સ્વાસ્થ્યમાં રૂપિયા રોકાય? ન રોકાય. માંદા પડી તો ભલે પડી, દવાખાને જવું હોય તો ભલે જઈ આવી, પણ આ કોઈ દિવસ કરાય નહીં. આ ઉપરાંત તમે જુઓ તો સાબુ શેમ્પૂ છે, એ વિદેશી બ્રાન્ડના 1000, 2-2 હજાર, 3-3 હજાર રૂપિયાના શેમ્પૂ છે, હેર ઓઇલ છે, આ ઉપરાંત મોંઘા મોંઘા શેમ્પૂ છે, આ બધી વસ્તુ પોસાય છે. પણ ગૌશાળાવાળા તો લૂંટે છે, ગાય આધારિત ખેતી કરવાવાળા લૂંટે છે, આયુર્વેદિકવાળા તો લૂંટે છે. આ ઉપરાંત તમે જુઓ તો લોકો મોંઘા મોંઘા પરફ્યુમ સ્પ્રે વાપરે છે, દુબઈથી મંગાવે, વિદેશથી મંગાવે, એ નથી મોંઘા લાગતા. સાથે સાથે રિફાઇન્ડ ઓઇલ છે, જે બજારનું વિદેશી કંપનીઓના મળી રહ્યા છે, એ નથી મોંઘી લાગતા.
આ ગાય આધારિત ખેડૂત ખેતી કરતા હોય એનું મગફળીનું તેલ મોંઘું છે, એ લૂંટે છે. ઘઉં ઉગાડે છે એ લૂંટે છે. પણ અમે બજારમાંથી મોટા મોટા મોલમાંથી લેશું, એ લૂંટતા નથી. એ ભલે ઇનઓર્ગેનિક આપે, પણ ખેડૂતો તો લૂંટવા બેઠા છે. આ સાથે સાથે જે આ લોકો પ્રશ્ન કરે છે, એ લોકો મોંઘા મોંઘા ફ્લેટમાં રહે છે, મોંઘા મોંઘા મકાનમાં રહે છે, એ ભલે લૂંટતા, એ ભલે પૈસા લેતા, પણ તમે ખેડૂતો તો લૂંટવા બેઠા છો, ગૌપાલકો તો લૂંટવા બેઠા છો. તમે સનાતની હિન્દુ થઈ અને એક ધાર્મિક થઈ વ્યક્તિ થઈને તમે લૂંટો છો. આ લૂંટો તમે બંધ કરો. ખેડૂતો, ગૌપાલકો, આયુર્વેદિક વાળા તમે બંધ કરો લૂંટવાનું. તમે જુઓ તો અત્યારે વેકેશનના સમયગાળો વયો ગયો, પણ વેકેશનના સમયગાળામાં ફરવાના સ્થળે કીડિયારુની જેમ માણસ ઉભરાય છે. કીડિયારું લિટરલી તમે જોઈ લો, નકરી આમ ચારે બાજુ કીડિયું દેખાતી એવું વાતાવરણ હોય છે. ત્યાં મોંઘી મોંઘી હોટલ, સાદી હોટલમાં બબે ત્રણ ત્રણ હજારથી લઈ 24-25 હજાર સુધી 24 કલાકના રૂપિયા ચૂકવે છે. ડીશના 500, 200, 500, 1000 સુધી ડીશના જમવાના ચૂકવે છે. ચાના 50-60 રૂપિયા ચૂકવે. એ મોંઘું નથી, પણ ખેડૂતો તમે લૂંટો છો, ગૌપાલકો તમે સનાતની થઈને લૂંટો છો. આ ઉપરાંત આયુર્વેદની પ્રોડક્ટ બનાવવાવાળા તમે લૂંટો છો, તમે ખુલ્લેઆમ ઉઘાડી લૂંટ કરો છો. આ લૂંટ બંધ કરી દો. આ ઉપરાંત તમે જુઓ તો લોકોના શોખ કેવા છે, હોટલમાં જમવા જાય, બરાબર, ક્રેનમાં 150 ફૂટ લટકે છે, હવામાંથી અધર તમે ગણો તો 220 ફૂટની ઊંચાઈએ ગોળ ગોળ ફરતા ફરતા જમવા જાય છે હોટલમાં, બબે હજારની થાળીના ચૂકવે છે. એ લૂંટતા નથી, તમે લૂંટો છો. ગૌશાળાવાળા તમે લૂંટો છો, ઘીના નામે લૂંટો છો, ગાયના નામે લૂંટો છો, ગાય આધારિત ખેતીના નામે લૂંટો છો. આ લૂંટવાનું બંધ કરી દો તમે, આ લૂંટવાનું બંધ કરી દો. આ ઉપરાંત તમે જુઓ તો જ્યારે મોટા મોટા નેતાઓ આવતા હોય છે તો એના સ્વાગતમાં મોટા તાઇફાઓ કરવામાં આવે છે. કોઈ ના નથી પાડતું, સ્વાગત કરવું જોઈએ પણ મર્યાદામાં રહી. પણ આવા મોટા મોટા સ્વાગત કરે, બુકે આપે, હાર પહેરાવે, ગિફ્ટો આપે, આ બધું તો લૂંટવાનું કામ નથી, ટેક્સ પેયરના પૈસા નથી. આમાં તો હું સરકાર એની રીતે હવામાંથી પૈસા ઉત્પન્ન કરીને બધાને આપે છે. પણ આ બધો ખર્ચો ભલે થતો, અમે આંખાડા કાન બધું કરી લેશું, આમ કાનને આંખાડા કરી લેશું, પણ ગૌશાળાવાળા તમે તો લૂંટો છો. આટલું બધું લૂંટવાનું ન હોય, સનાતની થઈને લૂંટો છો તમે. આમાં લોકો ક્યાંથી ગાય આધારિત ખેતી કરતા લોકોની પ્રોડક્ટ ખરીદી શકે, કેટલી મોંઘી હોય છે. આ ઉપરાંત તમે જુઓ તો લોકો ઠંડા પીણા પીવે છે, ચા પીવે છે, આઈસ્ક્રીમ ખાય છે, મોંઘા મોંઘા આઈસ્ક્રીમ ખાય છે, નેચરલ આઈસ્ક્રીમ ખાય છે, પણ એ મોંઘા નથી. ખેડૂતો તમે લૂંટવાનું બંધ કરો, આ બધું યોગ્ય નથી. અને હું તમને વિનંતી કરું છું, ખેડૂતો, ગાય આધારિત ખેતી કરતા લોકો, તમે ભલે ખેતરમાં પરસેવો રેડતા હોય, તમે ભલે રાત દિવસના ઉજાગરા કરતા હોય, એ તમારું ભાગ છે, પણ તમે લૂંટો નહીં. મહેરબાની કરીને લોકોને લૂંટવાનું બંધ કરો. એ આ લોકોને છે ને એને આઈવીએફ પદ્ધતિથી સંતાનને જન્મ આપવા છે, કાચની પેટીમાં બાળક જન્મે ત્યારે રાખવું છે, એ જ બાળક મોટું થઈ દવાને આધારે મોટું કરવું છે, અને જ્યારે અંતકાળ આવે બાળકનો ત્યારે જ એને વેન્ટિલેટર આઈસીયુમાં રહીને મરવું છે. તમે ખેડૂતોને સારું ન ખવડાવો, એને નથી ખાવું, મોંઘું પડે છે, એને સસ્તું આપો, તમે કેમિકલવાળું આપો, એ ભલે એ અમને ગમે એ થાય, અમને બસ સસ્તું આપો, કેમિકલવાળું આપો. અને ખાસ મારે કહેવાનું છે કે ગૌશાળાવાળા તમે લૂંટવાનું બંધ કરો, મહેરબાની કરીને અમને લૂંટવાનું બંધ કરો. આ આયુર્વેદિક પ્રોડક્ટ બનાવવાવાળા, ગાય આધારિત ખેતી કરવાવાળા તમે લૂંટો છો, તમે લૂંટવાનું બંધ કરો. આ વ્યંગ છે, જો સમજાય તો બહુ અભિનંદનને પાત્ર છો, નહીંતર પછી 2-3 વાર આ વિડીયો જોઈ અને મિત્રને ફોરવર્ડ કરી દેજો. બહુ દિમાગ હલાવતા નહીં, કારણ કે આપણું મગજ છે બહુ નાજુક હોય છે, એની અંદર ઘણા બધા પ્રકારના જ્ઞાન તંતુ બધું હોય છે, એને ડિસ્ટર્બ કર્યા વગર લોકોને શેર કરી દેજો. અસ્તુ, જય ગૌ માતા, જય ગૌ વિજ્ઞાન, વંદે ગૌ માતરમ.